શું એને બાળ્યકાળની એ ઘટનાને સ્મૃતિના છેડે બાંધી રાખી હશે? ના ના, એ પછી તો એને હું અનેક વાર મળી છું. એને મને પ્રેમ આપ્યો છે. મારી સાથે આત્મીયતાભર્યો વ્યવહાર કર્યો છે. ક્યારેય પણ એ પ્રસંગ મને યાદ પણ નથી કરાવ્યો. લગ્ન થયા પછી પણ એને એ વાત યાદ નથી કરી. હસવામાં પણ એ વાત કરી નથી ને આજે આવા નિર્જન દ્વીપ પર એને એ વાત અચાનક યાદ આવી ગઈ હશે? મને અહીં એકલી અટૂલી મૂકી જતાં એણે કોઈ વિચાર નહીં કર્યો હોય? હા, એ વાત એને યાદ આવી હોય અને મારા પર રોષ ભભૂકી ઊઠ્યો હોય તો બની શકે. ક્રોધમાં મનુષ્ય ભાન ભૂલી જતો હોય છે. ક્રોધ સર્વ વિનાશ કરી નાખે. નહીંતર એના જેવો જ્ઞાની પુરુષ આવું પગલું જ ન ભરે. એણે ગુરુદેવ પાસેથી ધર્મજ્ઞાન મેળવેલું છે, તત્ત્વજ્ઞાન મેળવેલું છે. શું તત્ત્વજ્ઞાની આવી ક્રૂરતા આચરી શકે? હા, એને ક્રૂરતા જ આચરી છે. એ જ કહેતો હતો કે આ યક્ષદ્વીપ છે. અહીંનો યક્ષ માનવભક્ષી છે. કોઈ યાત્રિક આ દ્વીપ પર રાત રહેતો નથી. તો પછી મને એ યક્ષનું ભક્ષ્ય બનાવવા મૂકી ગયો?
સુરસુંદરી યક્ષની કલ્પનાથી ધ્રુજી ઉઠી. એનું મનોમંથન અટકી ગયું. યક્ષ તો નથી દેખાતો ને? એની આંખોમાં ભય તરી આવ્યો.
ના ના, મારે ભય પામવાનું કારણ જ નથી. ને આમેય મારે જીવીને પણ શું કરવું છે? કોના માટે જીવવાનું? ભલે યક્ષ આવે અને મારા દેહનો કોળિયો કરી જાય. બસ મારી એક જ ઈચ્છા છે કે મારું શીલ અખંડિત રહે. પ્રાણના ભોગે પણ હું મારા શીલનું જતન કરીશ. હું જ યક્ષને કહી દઈશ, તમે મને જીવતી જ ન રાખશો, મને ખાઈ જાઓ, મારે જીવવું જ નથી.
સુરસુંદરીની આંખો ભીની ભીની થઈ ગઈ. દૂર દૂર સમુદ્રના ઉછળતા તરંગોને એ જોઈ રહી. મનુષ્યનો સ્વભાવ આ સમુદ્ર તરંગો જેવો જ ચંચળ છે. અજ્ઞાનતાથી એવા સ્વભાવને આપણે સ્થિર માની લઈએ છીએ. અસ્થિરને સ્થિર માનવાની ભૂલ, ક્ષણિકને શાશ્વત માનવાની ભૂલ સુરસુંદરીએ કરી. એના માનસ પટ પર સાધ્વીજી સુવ્રતા પ્રગટ થયા. એમની કરુણાભીની આંખો દેખાઈ. તેમના મુખમાંથી શબ્દો સર્યા.
સુંદરી, જીવનમાં માત્ર સુખોની જ કલ્પના ના કરીશ, દુઃખોની પણ કલ્પનાઓ કરજે. એ દુઃખોમાં ધૈર્યને ધારણ કરજે. જીવના પોતાના જ બાંધેલા પાપકર્મોના ઉદયથી દુઃખ આવે છે. સમતાથી દુઃખોને સહેજે. શ્રી નવકાર મંત્રના જાપથી અને પરમેષ્ઠી ભગવંતોના ધ્યાનથી તારો સમતાભાવ અખંડ રહેશે, દુઃખોનો નાશ પામશે, સુખનો સાગર ઉભરાશે અને તારી જીવન નૌકા ભવસાગરને તીરે પહોંચશે.
સુરસુંદરીનું હૃદય ગદગદ થઈ ગયું. સાધ્વીજીને એણે ભાવ વંદના કરી, એમનું શરણ સ્વીકાર્યું. સૂર્ય અસ્ત થયો. દ્વીપ પર અંધારું ઉતરી આવ્યું. સાગરના ઘૂઘવાટા સંભળાવવા લાગ્યા. સુરસુંદરી કિનારા પર સ્વચ્છ રેતી પર બેસી ગઈ. તેણે પદ્માસન લગાવ્યું, દ્રષ્ટિને નાસાગ્ર પર સ્થિર કરી અને શ્રી નવકાર મંત્રનો જાપ શરૂ કર્યો. એ જાણતી હતી કે મન જ્યારે અસ્વસ્થ અને અશાંત હોય ત્યારે જાપ માનસિક નહીં પરંતુ વાચિક કરવો જોઈએ. મૃદુ અને મધ્યમ સૂરમાં એણે મહામંત્ર નવકારનું ઉચ્ચારણ કરવા માંડ્યું. દેહ સ્થિર હતો, મન લીન હતું. મહામંત્રના ઉચ્ચારણની સાથે સાથે મંત્ર દેવતાઓએ એની આસપાસ આભા મંડળ રચી દીધું. એના મસ્તકની આસપાસ તેજ વર્તુળ રચાઈ ગયું અને એના હૃદયમાં પંચ પરમેષ્ઠી ભગવંતોનું અવતરણ થયું. એ વખતે સુરસુંદરીની સામે અંધકારમાંથી એક આકૃતિ પ્રગટ થવા લાગી. નરી ક્રૂરતા અને ભયાનકતાની એ આકૃતિ હતી. એ આકૃતિની બિહામણી આંખો સુરસુંદરી પર સ્થિર ન થઈ શકી. આંખો અંજાઈ જવા લાગી. એ આકૃતિ હતી યક્ષની, માનવભક્ષી યક્ષની. મહામંત્ર નવકારનો ધ્વનિ એના કાને પડ્યો. એ દિવ્ય ધ્વનિમાં યક્ષની ક્રૂરતા ગળવા લાગી. તે આશ્ચર્યથી સ્તબ્ધ થઈ ગયો.
કોણ હશે આ સુંદરી?
એના મનમાં પ્રશ્ન ઉઠ્યો. તેણે નજીક જવાની ઈચ્છા કરી પણ ન જઈ શક્યો. સુરસુંદરીનું તેજ એના માટે અસહ્ય બની ગયું. એ ઊભો જ રહ્યો. સુરસુંદરીએ એકસો આઠ વાર નવકાર મંત્રનો જાપ કર્યો અને આંખો ખોલી. તેણે યક્ષની સામે જોયું. યક્ષ નિકટ આવ્યો. તેના હૈયે વાત્સલ્યનું ઝરણું વહેવા લાગ્યું. તેણે પૂછ્યું,
બેટી, તું આ દ્વીપ પર એકલી કેમ છે?
હે પિતાતુલ્ય યક્ષરાજ, જીવનમાં પાપકર્મો ઉદય આવે છે ત્યારે સ્નેહી પણ શત્રુ બની જાય છે. મારો કંથ મને એકલી મૂકીને ચાલ્યો ગયો છે.
તારો કોઈ અપરાધ?
અપરાધ કર્યો હતો બાલ્યકાળમાં, સજા થઈ છે યૌવનકાળમાં.
બેટી, તું અહીં નિર્ભય છે. મારું તને અભય વચન છે.
હે યક્ષરાજ, હવે મને કોઈ ભય નથી, કારણ કે આ જીવનની જ મને સ્પૃહા નથી. તમે મને તમારું ભક્ષ્ય.
ના ના બેટી, તું તો પુણ્યવંતી નારી છે. મેં તારું તે જોયું છે. તારા પર દેવી કૃપા છે. તને કોઈ હણી તો ન શકે, પણ સ્પર્શ પણ ના કરી શકે. તું હમણાં જે મંત્ર જાપ કરતી હતી તે મંત્ર મને બતાવીશ? મને એ મંત્ર ખૂબ ગમ્યો. હું સાંભળતો જ રહી ગયો.
એ મહામંત્ર નવકાર છે યક્ષરાજ. મારી ગુરુમાતાએ મને એ મહામંત્ર આપેલો છે. હું રોજ એનો જાપ કરું છું. મારે મન એ જ શરણ્ય છે.
સાચે જ તું ધન્ય છે. હું તને મારી પુત્રી માનું છું. હવે તું મને કહે કે હું તારા માટે શું કરી શકું?
મારા માટે આપ કષ્ટ ન કરો. મને મારા ભાગ્યના ભરોસે છોડી દો.
એમ ન બને. આ મારો દ્વીપ છે. તું મારા દ્વીપ પર છે એટલે મારી અતિથિ છે. તારી સાર સંભાળ રાખવી એ મારું કર્તવ્ય છે.
તો મને મારા કંથ પાસે પહોંચતી કરશો?
અવશ્ય. થોડા દિવસ તો તારે અહીં રહેવાનું છે. બેના તટનગર તરફ જતું કોઈ જહાજ આવશે, તેમાં તને બેસાડી દઈશ. તને બેના તટનગરમાં તારા કંથનું મિલન થશે.
તો હું આપનો ઉપકાર ક્યારેય નહીં ભૂલું.
ઓહો, તારા કૃતજ્ઞતાનો ગુણ મહાન છે. હું તારા પર પ્રસન્ન છું બેટી. હવે તારા મુખે મારે તારો વૃત્તાંત સાંભળવો છે, બાલ્યકાળથી માંડીને આજના દિવસ સુધીનો. કે સંભળાવીશ ને?
સુરસુંદરીએ પોતાનો સમગ્ર વૃત્તાંત યક્ષને કહી સંભળાવ્યો, પણ એમાં અમરકુમાર પ્રત્યે કોઈ કટુતા ન આવી. ત્યારે યક્ષે પૂછ્યું.
શું તને તારા એ કંથ પ્રત્યે રોષ નથી જાગ્યો?
એના પર રોષ શાને કરું? એ તો ગુણવાન પુરુષ છે. મારા પાપકર્મ ઉદયમાં આવ્યા એટલે એને મારો ત્યાગ કરી જવાનું સૂઝ્યું. એ તો માત્ર નિમિત્ત બન્યો છે.
પણ તને દુઃખી તો કરીને?
એને મને દુઃખી નથી કરી. મારા પાપકર્મોના ઉદયથી હું દુઃખી થઈ છું. છતાં હવે એ દુઃખ ચાલ્યું ગયું.
કેવી રીતે?
કંથ ગયો પણ પિતા મળ્યા ને, હવે મને દુઃખ નથી.
તું કદી દુઃખી થાય જ નહીં, કારણ કે તારી પાસે નવકાર મંત્ર છે.
મારું શીલ અખંડ રહે ત્યાં સુધી હું સુખી છું.
તારા નવકાર મંત્રના પ્રભાવે બેટી તારું શીલ અખંડ જ રહેશે. આ દ્વીપ પર તું તારી ઈચ્છા મુજબ રહે અને ફરજે.
હું તને ચાર ઉપવન બતાવું છું. તને આ સ્થળો ગમી જશે. ઉપવનોમાં મનગમતા મધુર ફળો તને મળશે, મીઠું જળ મળશે અને કોમલપર્ણોની શૈયા મળશે.
બસ બસ, આનાથી વધારે મને કંઈ ના જોઈએ.
તો ચાલો આપણે ઉપવનમાં જઈએ.
સુરસુંદરીએ ઘણી સ્વસ્થતા મેળવી લીધી હતી. યક્ષની સાથે તે ઉપવન તરફ ચાલી. ઉપવનમાં પહોંચીને યક્ષે તેને પર્ણશૈયા બતાવીને કહ્યું,
બેટી, અહીં રાત્રિ પસાર કર. પ્રભાતે હું આવીને તને આ ઉપવન અને બીજા ત્રણ ઉપવનોમાં લઈ જઈશ અને તને કેટલીક આશ્ચર્યકારી વાતો બતાવીશ.
સુરસુંદરીએ પર્ણશૈયા પર વિશ્રામ કર્યો અને યક્ષ ત્યાંથી ચાલ્યો ગયો. શ્રી નમસ્કાર મહામંત્રના સ્મરણ સાથે સુરસુંદરીએ શૈયા ત્યાગ કર્યો. પૂર્વ દિશામાં ઉષાનું આગમન થઈ ગયું હતું. વૃક્ષો પરથી પક્ષીઓ ઉડીને દૂર દૂર જઈ રહ્યા હતા. સુરસુંદરી ઊભી થઈ અને ઉપવનમાં ફરવા લાગી. ત્યાં પાછળથી અવાજ આવ્યો.
બેટી, કુશળ છે ને?
સુરસુંદરીએ પાછળ જોયું તો યક્ષરાજ પ્રસન્ન ચિત્તે ઊભા હતા.
પંચપરમેષ્ઠી ભગવંતોની કૃપાથી અને આપના અનુગ્રહથી કુશળ છું.
ચાલો હવે હું વૃક્ષોનો પરિચય કરાવું.
એક વૃક્ષની નીચે જઈને તે બંને ઊભા અને યક્ષે કહ્યું,
આ વૃક્ષોના પર્ણોનો તું મુલાયમ સ્પર્શ કરીશ એટલે સંગીતની સુરાવલી પ્રગટ થશે.
સુરસુંદરીએ સ્પર્શ કર્યો અને સંગીતની મધુર સુરાવલી અવકાશમાં વહેવા લાગી. સુરસુંદરી પ્રસન્ન થઈ ગઈ. બીજા એક વૃક્ષ નીચે જઈને હવે તેઓ ઊભા.
આ વૃક્ષની ડાળીઓને સ્પર્શ કરીશ એટલે ડાળીઓ નૃત્ય કરશે.
સુરસુંદરીએ સ્પર્શ કર્યો અને ડાળીઓનું નૃત્ય શરૂ થઈ ગયું.
હવે આપણે બીજા ઉપવનમાં જઈએ.
સુરસુંદરીને લઈને યક્ષ બીજા ઉપવનમાં આવ્યો.
જો, આ ઝરણું વહે છે. આ પાણીમાં દ્રષ્ટિ માંડીને તું જે દ્રશ્ય જોવા ઈચ્છીશ તે દ્રશ્ય તને દેખાશે. તારે બોલવાનું કે મારે આ દ્રશ્ય જોવું છે.
સુરસુંદરી પાણી પર દ્રષ્ટિ માંડીને બોલી,
મારા સ્વામી અત્યારે જ્યાં હોય તેનું દ્રશ્ય જોવું છે.
તુરત સમુદ્ર પર તરતા વહાણો દેખાયા ને વહાણમાં બેઠેલો અમરકુમાર પણ દેખાયો. સુરસુંદરીએ ચીસ પાડી.
ઓ નાથ!
યક્ષે તેને સાંત્વના આપી અને કહ્યું,
બેટી, આ તો માત્ર દ્રશ્ય છે. તારો પોકાર એ નહીં સાંભળે. જો એ ઉદાસ દેખાય છે ને, એને પશ્ચાતાપ થયો છે તારો ત્યાગ કરીને. ચાલો આગળ ત્રીજા ઉપવનમાં તને એક અદ્ભુત વસ્તુ જોવા મળશે.
બંને ત્રીજા ઉપવનમાં આવ્યા. ત્યાં એક સુંદર સરોવર હતું. યક્ષે કહ્યું,
બેટી, આ સરોવરમાંથી તું ઈચ્છીશ એ પશુ પ્રગટ થશે. બસ આ ઉપવનની રેતી એક ચપટી સરોવરમાં નાખવાની.
સુરસુંદરીએ રેતીની ચપટી લઈને સરોવરમાં નાખી અને બોલી,
હરણનું જોડકું પ્રગટ થાઓ.
અને સરોવરમાંથી હરણ અને હરણીનું નયનરમ્ય જોડકું બહાર આવ્યું. સુરસુંદરીએ જોડકાને પોતાના ખોળામાં લીધું. યક્ષ હસી પડ્યો.
બેટી, હમણાં એને છોડી દે. પછી તારી ઈચ્છા થાય ત્યારે અહીં આવજે અને રમજે. હવે તને ચોથું ઉપવન બતાવી દઉં.
બંને ચોથા ઉપવનમાં આવ્યા. અહીં રંગબેરંગી લતા મંડપો હતા. સુગંધી પુષ્પોની અપાર લતાઓ પડેલી હતી.
સુંદરી, અહીં તારે જે ઋતુના પુષ્પો જોઈએ તે તને અહીં મળી જશે. તારે ઋતુનું આહ્વાન કરવાનું.
સુરસુંદરીએ તરત જ વસંત ઋતુનું આહ્વાન કર્યું અને વસંત ઋતુના પુષ્પોથી ઉપવન મહેકી ઉઠ્યું.
આ મારા ચાર ઉપવન છે. અત્યાર સુધી આ ઉપવનોમાં મારા સિવાય કોઈ જ પ્રવેશી શકતું ન હતું. હવે તારા માટે આ ઉપવનો ખુલ્લા છે. તારી ઈચ્છા મુજબ પરિભ્રમણ કરજે. તારો સમય આનંદથી વ્યતીત કરજે. હું રોજ સવારે અને સંધ્યા સમયે તારી પાસે આવીશ.
યક્ષ અવકાશમાં ઓગળી ગયો. સુરસુંદરી ત્યાં સ્તબ્ધ બનીને ઊભી રહી.
આ પ્રભાવ શ્રી નવકાર મંત્રનો છે. વનમાં ઉપવન મળી ગયું. યક્ષ પ્રેમાળ પિતા બની ગયા. સ્મશાન ભૂમિ સ્વર્ગ બની ગઈ. અહો, મહામંત્રનો મહિમા અપાર છે. ગુરુમાતાએ મારા ઉપર અનંત ઉપકાર કર્યા છે.